ખુરશી પર બેસી પોલીસના સવાલોના જવાબ આપી રહેલા આ ભાઈ પોતાને ડોક્ટર ગણાવે છે, પરંતુ નથી તેમની પાસે કોઈ ડિગ્રી કે નથી તેમણે કોઈ ડોક્ટરી તાલીમ લીધી. આમ છતાં તેઓ લકવાગ્રસ્ત દર્દીઓ પાસેથી ત્રીસ હજાર જેવી માતબર રકમ ચાર્જ સ્વરૂપે લેતા હતા. ખંડવાના અન્ય ડોક્ટરોએ ફરિયાદ નોંધાવ્યા પછી પોલીસે રણધીરસિંહ નામના આ બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. પકડાયા પછી પણ તેઓ તો પોતાને ન્યુરોસર્જન જ ગણાવી રહ્યા છે.
Neuro expert.
कहाँ से है?
ये हार्वर्ड की है।
हार्वर्ड।
जी हाँ।
कितने साल का कोर्स होता है ये?
ये साढ़े चार साल का होता है सर।
अच्छा, किस कितने एजुकेशन के बात कर सकते हैं?
सर जी, इसे आफ्टर ग्रेजुएशन ही किया जा सकता है।
રણધીરસિંહે પોતાની પાસે અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટીની ડિગ્રી હોવાનું કહ્યું છે, પરંતુ વાસ્તવમાં તો તે ક્યારેય અમેરિકા ગયો પણ નથી. તે તો ઉત્તરાખંડના એક નાનકડા શહેરમાં ક્લિનિક ચલાવતો હોવાનું બહાર આવ્યું છે.
हमारी मेडिकल टीम और पुलिस की टीम संयुक्त रूप से होटल शारदा में जाकर परीक्षण किया तो पाया कि ये होटल क्रमांक एक सौ नौ में रोगियों का परीक्षण कर रहा है, वहाँ मरीजों की लाइन लगी हुई है।
जो हमें तथ्य सामने आया है, ऐसा लग बताया कि तीस हजार रुपये ले रहा है लोगों से और उसको एक्यूपंचर टाइप की पद्धति से ट्रीटमेंट कर, लेकिन उसके पास कोई डिग्री या कोई अन्य डिप्लोमा मेडिसिन का नहीं है।
આવા ઘણા ડોક્ટર આખા દેશમાં વિના કોઈ ડિગ્રી કે અનુભવ છતાં પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ભોળા લોકોને છેતરી રહ્યા છે. આવા બોગસ ડોક્ટરથી બચવા જરૂર છે થોડી સાવધાની રાખવાની. Bureau report, V T V.